Hello friends, welcome to Super Saheliya. Friends, આજે હું તમને એક બહુ સરસ ચટણીની રેસીપી આપું. આ ચટણી જો તમે બનાવી અને મૂકી રાખશો તો ચારથી છ મહિના સુધી જુદી જુદી રીતે તેનો ઉપયોગ કરી શકશો. પરોઠા, રોટલી, ભાખરી કે બ્રેડ સાથે ખાઈ શકાય કે પછી શાક બનાવતી વખતે શાકમાં બી થોડી એડ કરશો તો શાકનો રસો ગાઢો કરવામાં અને શાકને વધારે ટેસ્ટી બનાવવામાં આ મદદ કરશે. આ ચટણી અથાણાની જેમ સીઝનમાં એકવાર બનાવી અને મૂકી દો અને ખાસ કરીને પર્ટિક્યુલર સિઝનમાં, એટલે કે આ ટાઈમમાં જ્યારે લાલ મરચાં ખૂબ જ માર્કેટમાં જોવા મળે ત્યારે બનાવી લેવાની. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં અને ઝડપથી બની જતી આ ચટણી જો બનાવીને તૈયાર હશે તો જુદી જુદી રીતે તમે ચારથી છ મહિના સુધી તેનો ઉપયોગ કરી શકશો. તો ચાલો આ રેસીપી જોઈ લઈએ. ખૂબ જ સરળતાથી બની જાય છે અને ચટાકો આપણી રસોઈને વધારે ટેસ્ટી બનાવશે. અહીંયા મેં લાલ મરચાં લીધા છે. આ લાલ મરચાં જે છે એ થોડા તીખા છે, એટલે પ્રમાણમાં થોડા ઓછા લેવાના. પચાસથી સાઠ ગ્રામ જેટલા મરચાં મેં લીધા છે. આના બદલે તમે જાડા મરચાં, જે ભૂલર લાલ મરચાં છે, એ પણ લઈ શકો છો. એમાં બિયા તમે આસાનાથી કાઢી શકો છો, એટલે થોડી ઓછી તીખી બનાવવી હોય તો એ મરચાંની ચટણી પણ તમે આ જ રીતે બનાવી શકો છો. સૌથી પહેલાં સાઠ ગ્રામ જેટલા લાલ મરચાંના ડીટા કાઢી લેવાના છે અને એને સરખી રીતે બે વાર ધોઈ લેવાના છે અને ધોઈને એને સરખી રીતે કોરા કરવા પણ ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ખાસ કરીને નેપાળી લોકો જે હોય છે એ બનાવીને મૂકી રાખતા હોય છે ફ્રીઝમાં અને એ લોકોની મેથડ થોડી આપણા કરતાં અલગ હોય, પણ હું આપણી ગુજરાતી સ્ટાઇલ રસોઈમાં આ ચટણી શાકમાં કે પછી એમનેમ પણ ખાવાની ગમે એ રીતે આપણી સ્ટાઇલમાં બનાવી અને રાખું છું. રેસીપી બહુ જ સરસ છે, ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં આ મરચાં જે છે એને આ રીતે મેં બે વાર ધોઈ ડીટા કાઢીને રાખી દીધા છે. સાથે અહીંયા મોળા ગાંઠિયા લેવાના છે. એ મેઝરિંગ કપના માપ પ્રમાણે કહું તો દોઢ કપ જેટલા છે. અને જીરું અને મીઠું. અહીંયા જીરું મેં વાટેલું જીરું લીધું છે અને મીઠું રેગ્યુલર જે કિચનમાં હોય એ. લીંબુ એક લઈ લેવાનું છે. લીંબુનો રસ ચટણીને લાંબો ટાઈમ સુધી રાખવામાં મદદ કરશે. સૌથી પહેલાં મિક્સરના જારમાં આપણે ગાંઠિયા જે છે એ ક્રશ કરી લેવાના છે. તો રેસીપી ઝટપટ બનાવવા માટે અહીંયા રેડીમેડ ગાંઠિયા આપણે લઈ લેવાના છે અને એની અંદર આપણે હવે મીઠું એડ કરી લઈશું. અડધીથી પોણી ચમચી જેટલી રેગ્યુલર મીઠું આપણે ગાંઠિયામાં એડ કરી લઈશું. સાથે સાથે અહીંયા આપણે જીરું છે, વાટેલું જીરું, એ અડધી ચમચી જેટલું એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, કોઈ બી શાકમાં આ ચટણી તમે યુઝ કરી શકો છો, મેં કહ્યું એમ, કે પછી એકલી પણ ખાઈ શકો છો. અડધી ચમચી જેટલું વાટેલું જીરું એડ કરી અને લીંબુ જે છે એ નીચોઈ લઈશું. એક લીંબુ મીડિયમ સાઇઝનું આ રીતે બિયા ન જાય એ રીતે આપણે નિતારીને એડ કરી લેવાનું છે. લીંબુના લીધે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને ચટણી થોડી ટેંગી બનશે.
હવે આપણે મિક્સરનો કપ બંધ કરી અને એનો પાવડર કરી લઈશું. લીંબુ નીચોયા પછી ગાંઠિયાનો થોડો પાવડર કરી અને પછી એની અંદર મરચાં એડ કરવાના છે. તો એક જ વાર તમે મિક્સર ચલાવશો એટલે જો સરસ રીતે આવો પાવડર તૈયાર થઈ શકશે. અને પછી આ જે મરચાં છે એ મેં કહ્યું એમ સરખી રીતે કોરા કરી દેવાના. લાંબો ટાઈમ સુધી ચટણીને સાચવવી હોય તો મરચાંમાં સહેજે આ રીતે પાણી ન હોવું જોઈએ, એને એકદમ કોરા કરી અને પછી પીસીસ કરી અને જે પાવડર બનાવ્યો ગાંઠિયાનો એમાં એડ કરતા જવું. મિક્સરમાં આપણે બધા મરચાં એડ કરી મિક્સરનું જે કવર છે એ બંધ કરી અને પછી ફરીથી આપણે એને ચલાવતા જવાનું છે અને બિલકુલ પાણી એડ કર્યા વગર એને દરદરી વાટવાની છે. તો જુઓ, એકવાર આપણે ખોલીને જરા હલાવી લેવી પડશે અને પછી ફરીથી પુશ બટન પ્રેસ કરતા જશો તો સરખી રીતે એ વટાઈને તૈયાર થઈ જ જશે. બિલકુલ પાણી એડ કર્યા વગર ચટણી મેં સરસ રીતે દરદરી વાટી લીધી છે અને પછી એને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો સરસ મજાની ચટણી અને આપણે જે ગાંઠિયાનો પાવડર છે એના લીધે એકદમ બોન્ડિંગ એનું પ્રોપર આવ્યું છે. હવે આ ચટણીમાં બીજા ઇન્ગ્રેડિયન્ટ્સમાં એક ચમચી ભરીને સિંગ તેલ એડ કરી લેવાનું છે કે દોઢ ચમચી તમે એડ કરી શકો છો, અને ગોળ ગોળ અને સિંગ તેલ એડ કર્યા પછી સરખી રીતે એને હલાવી અને મિક્સ કરી દેવાની છે. અને આ ચટણી હવે આપણે એરટાઈટ બોટલમાં ફ્રીઝમાં ચારથી છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. લીંબુ, ગોળ, મીઠું વગેરે પ્રિઝર્વેટિવનું કામ કરશે અને લાંબો ટાઈમ સુધી ચટણીને કંઈ થાય નહીં. તો ફ્રેન્ડ્સ, આ ચટણીનો ઉપયોગ તમે શાક બનાવતી વખતે અડધી ચમચી એડ કરશો તો શાકનો ગાઢો રસો કરવામાં અને શાકને વધારે ટેસ્ટી બનાવવામાં હેલ્પ કરશે. સાથે સાથે તમે એનો રોટલી, ભાખરી, ભેળ સાથે પણ એન્જોય કરી શકો છો. તો ઘરના જ મસાલામાંથી નવું નવું બનાવી અને રસોઈને ઇઝી અને ટેસ્ટી બનાવવા માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. સુપર સહેલી.